ફોફા આમ ઉડાડવાના હોય.
પણ પવન ના ગમે બાજુ જાય.
હા, એ હાસુ.
અને તું આવી ડુંગળી ક્યાંથી લાવી હો?
તે આ મારા બાપાના ઘરે છે.
ને વેસાઈ લીધી હતી કે વાવી હતી?
વેસાતી થોડા આપે, એમ વાવી હતી તે કે લઈ જા.
થોડી હારી ડુંગળી હો, ગળસટી ડુંગળી છે. ત્યાં ટમેટો કેમ એક જ છે?
ટમેટો એક જ રાખ્યું, પછી ઘણા ફ્રીજમાં હતા પણ.
જો આનું શાક નથી કરવું, ટમેટું ડુંગળી અને આનું સલાડ કરી નાખી આ મિક્સમાં.
હા, તે સલાડ જ કરવાનું, એટલે ઝીણી નો કાપતા એમ કહું હું ડુંગળી.
ઝીણી કાપી નાખું એટલે પાણીપુરી વાળા કાપે ને ગોડે પછી સલાડ મજા આવે, મિક્સ કરી નાખાય.
ના ના, એ ના ના, થોડીક મોટી કાપવાની છે, ઝીણી ના કાપી. આ સલાડમાં મોટી ડુંગળી હોય ખાવાની.
ભિક્ષાન દેહી બચ્ચા, ભિક્ષાન દેહી.
આવો પધારો પધારો બાપુ.
બચ્ચા, એક બટકું રોટલાની આશાએ બાપુ આપના ઘર સુધી આવ્યા. બચ્ચા ભિક્ષાન દો, બટકું રોટલો ખાવાનું માટે.
અરે બાપુ, આ તમારું જ ઘર છે.
મારું જ ઘર છે.
હા,
પણ બાપુ જે રોટલા જ નથી ઘડ્યા, ક્યાં સડી ગયા માથે.
એમ નહીં, મારું જ ઘર છે તો પછી મારે શરમાવાનું ન હોય ને બચ્ચા.
હા હા,
કામ કર બાપુ, હાટું પેલા પાણી ગ્લાસ ભરતી આય.
કોણ હું?
હા
હા
બાપુ, હું હાલે?
બસ આ ગામો ગામ આટા મારવી અને ભિક્ષા માંગવી અને અમારું પેટ ભરવી બચ્ચા.
ના ના બાપુ, હાચી વાત છે, પેટ હાટું ગમે કરવું પડે ને.
કરવું પડે, પાટા બાંધવા પડે, પેટને કઈ ફોડી તો નખાય નહીં.
ફોડાય નહીં બાપુ,
હા, નકર તો લોહી નો નીકળે,
નીકળી જાય.
બાપુ, લ્યો લ્યો પાણી.
લાદો બહાર આવે.
બાપુ હવે તમે કામ કરજો, ખાધા વગર નથી જવાનું અમાર ઘરેથી.
હમ હમ હા, એટલે શું ખાધા વગર?
હા, જીમા વગર નથી જવાનું.
અચ્છા અચ્છા, જમ્યા વગર, એમ તો બોલો ને ભાઈ તમે.
હા, તે હવે કામ કર, તું રોટલા ઘડવાનું ચાલુ કરી દે.
હમ
બાપુ રોટલા આવડતા હોય કા બાપુ?
તમે હે?
કા તેમ ઘરતા દો એકલા રહેતા હોય તો
ના ના, રોટલા તો મને ન ફાવે ને.
નહીં
ના, તમે ઘરમાં કેટલા માણસો?
તું કામ કર. બે
બે
બે જ તે? તમારે કોઈ છોકરું બોકરું તો હાલે હાલે,
પણ એ હતો બાપુ,
માની ગયા હવે ઘરે કઈ વાંધો નથી અમારે.
તો વાંધો નહીં, હાલે તમારે.
હારું,
એની મેં આવી જ આવી.
હે, આવો જાઓ તો સારું કહેવાય. અચ્છા, બાપુને જમાડી દો, બાપુ ભૂખ્યા હે, 3 દિવસથી બાપુ ભૂખ્યા.
બાપુ, હું તમારા આટલું રાંધવાની સેવ લઈ આવું, મીઠાઈ ખાવો ને ત્યાં સુધી બાપુ આ ડુંગળી સુધારો.
હા હા, ખાવી ખાવી ડુંગળી.
એ હું રોટલા ઘડવા જાઉં.
હા હા બસ
પણ આ ડુંગળી
બાપુ, થોડુંક આમ તો જાડું કટિંગ રાખજો, હું એક છે ને બજારે લેતો આવું.
મને આ રવાઈ દો ને,
કા?
આ મને આવું ન ફાવે,
અરે ફાવ છે બાપુ હો.
પણ મને રવાઈ દો ને.
અરે પણ બાપુ થોડુંક સુધારી નાખો, તરત આવું.
હાથ પાછા આવજો, નકર રેઠા ઘરે મને કોક હાવણો લેશે.
વહી ગયા. આ ડુંગળી મને મોળવાનું કીધું. મારા ઘરે હું આ કંટાળા નીકળી ગયો ઘર છોડીને. મારી બૈરીએ મને કીધું કે ડુંગળી મોળો, અને મને આવે આહુડા. બૈરી હારે હું બાજ્યા બે માણા અને હું ઘરે છોડીને સાવી ગયો. આ ભગવા લુગડા પહેરીને રખડું છું અને આને મને ડુંગળી મોળવાનું કીધું. પણ કાંઈ વાંધો નહીં, આ ડુંગળી મોળશું તો ખાવા જડશે, નકર ખાવા થોડું જડશે. લાય થોડેક ડુંગળી મોળો નાખું. બળવા માંડી.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ઓલા ભાઈ હટ આવે તો સારું, નકર મને આંખ્યું બહુ બળે હે.
હજી નથી મોડી બાપુ, રોટલા ઘડીને વઈ આવી.
મોળું છું, મોળું છું. મારે થોડુંક આ આંખમાં ઉડે છે ને, એટલે આંવડા આવા મને.
એટલે ને સાચી વાત છે. હારું હાલો, મોડે રાખો.
તમે મોળો ને નકર તમે.
કોણ? ના ના, મારે ઓલા લુગડા હુકાની લઈ આવું.
એટલે આ બે માણા કેવા છે.
એ બાપુ, દુકાનો તો તડકાની બંધ થઈ ગઈ હતી.
હા, બંધ થઈ ગઈ હતી.
હા, તો લાવો ડુંગળી હું મોળ નાખું અને તમે કામ કરો, ઓલી હાંઠિયું થોડીક બાપુ ભાંગી નાખો.
હા બસ, હા બાપુને કામ થી જાય.
બાપુ હવે આ આપણું જ ઘર છે ને,
આપણું જ ઘર છે, બરોબર છે, પણ
ઓલો સુલો રહ્યો ને અહીંયા થોડીક હાંઠિયું કટિકા અને હાઈ ક્લાસ કરી નાખો એટલે આમ જો ડુંગળીની મસ્ત ઓલી મારી પાસે સિંગ નાખી અને તળેલી ડુંગળી બનાવી આપણે. જા બાપુ એ કામ કરો, આજે સુલો રહ્યો ને અહીંયા.
ક્યાં લ્યો તે જાવ, બીજું શું. મારા ઘરે યાદ કંટાળો હતો.
હે બાપુ,
ના ના, કાંઈ નહીં,
કઈ સમજાણું નહીં, ઘર ઘર જેવું કઈક લાગ્યું
ઘરે હું આમ જ કામ કરતો એમ.
છે.
હું ઘરે હું બધું આવું જ કામ કરું, એટલે તો આ ભગવા લુગડા પહેરવા પડ્યા.
બાપુ સીપીઓ જ લાવો,
હે, સીપિયા શું કરવો?
સીપીઓ આ પીડ્યો રે ની હાથિયું ભાંગજો, સીપીઓ ઓલો રાખશો.
ઈ વાત હાચી, ધ્યાન રાખજો હો, પાછો આ સીપીઓ લાગી જાય ને ખોટા ઘરે ભરાઈ ગયો છો.
હા ના ના, હા
તમે હવે એમ નહીં, થોડુંક મોટી કટિંગ કરો.
હવે આવડી તો છે.
રોટલા ઘડી વાયરા છો મેં.
હા હા,
હારું હાલો.
હવે હે ને
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
એ કઈ નહીં, કઈ નહીં. અહીંયા તો મધ છે મોટું, આ એક માખી કાઢી ગઈ. હા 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 હા. રોઈ રોઈ કોને સાંભળાવું, આવા દુઃખ કોની આગળ ગાવું? એ મારો રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. રુદિયો રૂવે ને માયલો ભીતર જલે.
બાપુ, હું કરો હો?
હા હા હા, પાઠો લાગ્યો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
એના બેઠા બેઠા ભાંગું, એમના નકરા ભાઠા લાગે છે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
એટલે પણ બાપુ શું થયું?
हे प्रभु, हे प्रभु, जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
એ તોય બાપુ હલવાઈ ગયા. ઓલી બાજુ જા, ઓલી બાજુ જા.
પણ હેઠા બેહતા હોય કારના હું ના કરો હો.
પણ મારે એવું હતું, આ કુંડીમાં બેહીને હું ભાંગું.
બાપુ
આવ
હલવાઈ ભારે હલવાઈ ગયા તમે.
હલવે.
કાઢો કાઢો હટ. હેઠે આમાં હેઠે કાંટા ભરેલા હે, કાંટા લાગે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ખૂણા લાગ્યા, ખૂણા લાગ્યા. લ્યો હટ.
બાપુ તમારો વજન એટલો નીકળું. હવે તમે છે ને આ બેહો,
હા હા
કામ બધું મેં કરી નાખ્યું.
હા હા
જો ડુંગળી મોળાઈ ગઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું, રોટલા થઈ ગયા.
હા. મને ખાવાનું હટ આપજો ને.
ખાવા કેમ એમ કરો બાપુ? અહીંયા
આ મધની માખી કરડી ગઈ એક.
ક્યાં ઓલા બાથરૂમમાં ગયા તા?
હા,
પણ બાપુ અહીંયા મોટું મધ બેઠું, અહીંયા હું લેવા તમારે જવું જોઈએ?
મને ન ખબર હોય ને કે આપણા ઘરે મધ બેઠું છે.
ઈ ન્યા ઓલી સાપ છે ન્યા કા ખળીબળી કરી છે.
આ પકડ. હવે બાપુ
હવ
તમે રહ્યા ને, હવે આપણે બધા હારોહાર ખાઈ લેવી.
હા હા, ખાઈ લેવી.
તમે રહ્યા ને આ પેલા
હા,
ફોતરા એક બહાર નાખ્યા હોય, લ્યો.
ફોતરે બહાર નાખ્યો, લ્યો નાખ્યો.
હા બાપુ બહુ કામ કરે હો. પણ બાપુ સીપીઓ બાપુ ખાતા જાઓ.
બાપુ
हे प्रभु, हे प्रभु, हे हरि राम, ये क्या हुआ?
આ મને પોતિયા નાખવા કાઢ્યો હે અને બે માણા મારી ઉપર હુકમ જ નકરા કરે છે. મેં મારા ઘરે આવું નથી કામ કર્યું, એટલે તો હું ભાગીને વી આવ્યો છું. આ કામ કરાવવા લાયા છે કે મને ખવડાવવા લાયા છે? આ તારો દીકરો ખાવા રોકાઈ જ બીજો.
કોનાથી બગાડું જગમાં એ હું
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
કોનાથી બગાડું જગમાં એ હું કોનાથી બગાડું એ જીવવું થોડું ને મારે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।